Gujstar, Gujstar.
આજે કેરે કટારિયા કે રેલ કા ભલાય, આજે કેરે કટારિયા કે રેલ કા ભલાય, અથવા કટારી તલવાર, અથવા કટારી તલવાર, આજે કેરે કટારિયા તેજ કા ભલા. બાપો આજે રાજન બોલાવે વરદાન આવી ગયો.
અરે આવો વીરા પ્રધાન,
આજે રાજન બોલાવે વરદાન આવી ગયો. આવ્યો રાજને દરબાર, એવો આપણે દરબાર, રાજા બોલાવે વરદાન આવ્યો રાય. આજે બોધાલી આવી લે બાપુ નમલું
અરે શાબાશ વાના પ્રધાન.
અને મન કરે વારા માન, મન કરે વારા માન, પ્રધાન આવી લે બાપુ નમલું કરાય. સ્ટોપ સ્ટોપ બાપુ સ્ટોપ. ઘડીકમાં ઘડીકમાં બાપુ લે ઘડીકમાં.
અરે પ્રધાનજી, આજ મારી ગઢા પિકલની પ્રજા આજ સુખના સુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે પ્રધાનજી.
એ બાપુ પ્રજા હા અંદર અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરી દઉં કે તમારા જેવા રાજા હોય ને મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા બાપુ સુખમાં ગડગડ હસી રહી હોય.
અરે પ્રધાનજી, હા રમેશ ને માટે આજ મારી પિકલ ગઢની પ્રજા આમ જ સાલવી દો બીરા.
હા પ્રજા હવે લગભગ આમ જ ચાલશે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢને કાંકરે આજ કાળી કોયલ ટવકા કરે છે તો નક્કી કોઈ દુશ્મનના ઘરનો મહેમાન આજ મારા દરબારની અંદર
શું છે? હા બરોબર છે. શાબાશ શાબાશ. અંદર
મહેમાન ગતિ કરવા માંગે છે.
માગે છે રાજની માલિકો
રાજની માલિકોર એવો ચોકી ફેરા કરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં.
કેવા કરી દઉં બહાર નહીં. હા
રજા સિવાય
શિવાય
રાજની માલિકોર આજ શકલું પણ ફરક જોઈએ.
માલિકોર કાંઈ ન ફરકવા દઉં શકી કહી શકો. બે જાવ અહીંયા માથે પથ્થર મૂકી અને કોઈ દી આદી હુદી ફિરકો તો હવે ફરકવા દે. હે બાપુ, તમે મારા પર ભરોસો નહીં કે? હે પટિયાર બાપુજી લમગો. સોરી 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 ના બોલું.
જિંદગી કરી નાખી મારી રમણ ભમણ રમણ ભમણ. સોરી સોરી બાપુ, ન બોલો. મેરી તેરી ઝલક શરફી. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા, ઝુકેગા ઝુકેગા ઝુકેગા. પુષ્પરાજને અડી ગયા, પુષ્પરાજને સીથરું કાઢી. સોરી બાપુ, બે જાઓ. તેરી ઝલક શરફી. આહા, વાહ ભૂરી વાહ, હું તારો પપ એ મોટો પફો વારીને આવી. વાહ ભૂરકી વાહ, વાહ કોયલડી વાહ. જય અંબે મહાકાળી રે. શાબાશ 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 શાબાશ. જય અંબે મહાકાળી રે. શું પધાર્યા બેન ભૂરી? શું પધાર્યા?
એટલે આંધળો છો તું,
આંધળો કાંઈ નથી, આંખું નથી, શું કોડા હે?
આમાં થોડું દેખાય મને.
બધું દેખાય બેન મને.
અમે આવી છીએ પાણી ભરવા.
તો તારે અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે?
એટલે અમે અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બેનું કાંક ટાટા પોરે બેને અવાય.
આ ટાઢો પોર નથી તો તને ગરમ પોર લાગે હે?
ગરમ પોરની વાત નથી બેન પૂરી, અત્યારે મારા પટિયાર બાપુ ફટનિંદ્રમાં સુતા હોય એટલે તે મારે જ મોટો વાંધો હે.
તો તારે વાંધો એમ કે ને? આમ જો બાપુ ભરનીંદરમાં હોતા હોય ને તો અમે ધીમે ધીમે ભરી લેશું.
શું હે હમણાં બધું ખપડાવી નાખશો. બે આવ્યું છો તે સમજો, ભલે બે આવ્યું, સાનમુની પાણી ભરીને અબેડામાંથી ઘર ભેગ્યું થાવ જાઓ.
ઓકે હા, હવે હવેડીમાં તો બધું ડોખોળી નાખી
એ કૂતરા ડખોરે તારા ડો, હું નહીં.
તો એમાં પાણી ભરાય.
અને બહુ દેખારો ન કરતી અહીંયા.
તો કૂતરાઓને તગડતો હોય તો મરી ગયા.
કેટલીક વાર તકડવા તારા ડો, શોર્ટ મૂક્યો તો એને સમજતા.
એ આમ જો દેકીરો તો થાય.
શું કેમ થાય?
અમારે બેન અહીંયા રાસ રમવાનું છે.
અહીંયા નહીં, તમારે ઘીરે જઈને રમજો.
અમારે તો રમવાનું છે, પણ તારે અમારે ભેગું રમવાનું છે. ઘેરે કોણ મારા હાહુ ભેગી રમત થાય?
તારી હાહુ નથી રમી શકતી?
ના હો,
સમજો, એ મારે તારી ભેગું ઘણું રમવું હોય પણ મન મારા બાપુ અડી જાય એટલે મારે નથી રમવું. તમે જમાવો. હું બોલ, તમે જમાવો તો તો મને આઈડિયો દે.
એમ ન હોય. તું એક કામ કર, બાપુ પાસે જઈને રજા લઈ ગઈ, એને કઈ ભૂરી આવી છે અહીંયા રાસ રમવાનું છે, હું બે ઘુમરા મારી લઉં કઈ.
શું
હો
એમ કેતી હો, આગી વહી જા. બાપુને પૂછી લો, તારા ડોહાટીયું મારીને કમ્પ્લેટ છે. કેમ પૂછવું? ચુઈ ચુઈ.
એ ઘડી કમા બાપુ ને ઘડી કમા.
બોલો પ્રધાનજી.
બોલો છું બાપુ. બાપુ ભૂરી આવી છે અને મોકો મળ્યો તો બે ઘુમરા મારું.
પ્રધાનજી.
ચોઈ ચોઈ શું છે બાપુ? ખાલી પૂછવા આવ્યો. ભૂરી
એ એ એ મરી ગયા રોંગ સાઈડમાં હું ધોયડા ધોયડ કરે
આમ છે પૂરી.
તારા ડોમી કીધું આમ છો. જો તમે બે બેન નું જમાવો, મન માર બાપુ અડી ગયા.
હું કા
તમે તમે જમાવો હું છો, મારે મેળ નહીં ખાય નહીં.
એ તારે નહીં મેળ ખાય તો એક કામ કર, બાપુના સિંહાસન હેઠે ગળી અને સાનો મનો બેસી જા.
શું? હા
જા.
તો હું ખવરિયો કૂતરો હોય તો તો તું કેસ ને લપાઈને બેહી જા તો બેન.
એ એવું કહું છું એમ નથી, અમે બે રમતી હોય અને અમારો રાસ જાયમો ને લઈને અમને ખબર ન તું ઊભો થઈને આવ્યો ને લઈને મારા ઘાઘરામાં ઘૂસવાનો હોય તો
હા તો ડેરો કર તો મારી બેટી મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે.
તો એટલે જ કહીશ સાનમુનો બેહી જા લપાય.
એ ઝાપા કૂતરી, તું તો કઈ બોલતી જ નહીં.
કઈ નો બોલ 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 કરસતી.
તે મારા બાપનું છે, હું બધું બોલું.
હા હારું.
એ તો તારા બાપનું.
ના ના બધું તારા બાપનો અમે ગળે આવી જાય.
આમ જો અમે બે એ અમે બે બેનું રમતી હોય ને તો મરી ગયા કઈ કઈક રમવા આવી જે.
એ એ હારું. હું છે? હા ડો મારે હે કેમ આવું? મારે ઘણું રમવું છે.
એનો તું હેવાયો છો, નાખાન વગરનો થઈ ગયો.
એ હા એ તું શીખ, તું કે હો.
બંધ થઈ જા, બે જા સાનમનો.
એ તું બોલતી નહીં.
હું જ બોલીશ, તું નહીં બોલતો.
એ હો.
એ
હા ભૂરી હા,
પણ હંસલા કે આપણે અહીંયાથી હાલા જઈએ
હાલ ભૂરી હાલ.
અને વાલીડા નથી રોકાવું આયા રાત.
કેમ?
એ પણ જેની એ આશાએ આપણે જીવતા.
હા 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 હા.
હરે રે વાલીડા ઈ તો સરોવર ગયા છે સુકા.
જો ભૂરી જો. હા કોયલડી હા
કે માયા મોટી નાગણી અને ઈ પોતાના ઈસો રોજ ખાય,
નાગણી જો.
એમાં એક રે એક રે એ નરયુસ રે.
હા કાકા હા.
અરે રે ઈ તો મોટો મણી ધરતા.
એ થાય
અને ઈ સરખી સૈયર
સરખી સૈયારીઓ.
આજે પિંગલગઢમાં પાણી ભરવાયું હોય અને આજે રાસ રમતા અમને ગાવાનું મન થતું હોય ત્યારે
હા ભૂરી હા ગાઓ ગાઓ બાપા બાપા.
એકાના વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. કાનુડા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે.
હા કોટડા, હા
તારા વિના, તારા વિના, તારા વિના મારું મન માનતું નથી રે.
જો લાલભાઈ જો,
કાનુડા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે.
આ મારા શૈલા કાકાની મોજ. હા જય ઢોલરેનો પીર, હા મારો કોટડાનો પીર. હા
યે યે ગાયું દોવા જાવ મારું મન માનતું નથી રે.
હા બાપુ, હા
ગાયું દોવા જાવ મારું મન માનતું નથી રે. તારા વિના, તારા વિના, તારા વિના દૂધડા કોઈ માંગતું નથી રે. કાનુડા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે. કાનુડા ગમતું નથી રે.
એ બાપ મેઘ વરસે છે એમાં ઝરમર ઝરમર, ચમકે વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવો એને મળવા, ઓહો કેમ કરી જાવો એને મળવા.
હા કારીગર.
એ વાલા મેઘ વરસે છે એમાં ઝરમર ઝરમર, ચમકે લડીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા, હો કેમ કરી જાવું એને મળવા.
ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સાંભળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સાંભળ્યો, મારા dwarka ના નાથ રે, મારા dwarka ના નાથ. એ ઊંચા દેવળ શોભતા મને ગમતો ગોમતી ઘાટ રે, મને ગમતો ગોમતી ઘાટ.
જય દ્વારકાધીશ.
એ રાખજે પૂરી માથે હાથ રે, મારા dwarka ના નાથ રે, મારા dwarka ના નાથ.
જીઓ બા એ મોજ.
Yeah, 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 yeah.
ઘણી યાદ એવી હોય છે
હાલ હાલ.
એ જેને યાદ કરીને
હા કોયલ.
હો ઘણી યાદ.